હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઉત્તરાયણ સ્પેશિયલ સાત ધાનનો ખીચડો. તો રસોઈયા મહારાજ જે રીતે બનાવતા હોય છે એ રીતે આપણે તપેલામાં છૂટો જ સાત ધાનનો ખીચડો બનાવીશું. તો જેના માટે આપણે કોઈ પણ એક વાડકીનું માપ સેટ કરીશું, તેનાથી જ બધા ધાનને આપણે લઈશું. તો આપણે એક નાની વાડકી ચોખા લીધા છે, ઘઉંના ફાળા લીધા છે, બાજરી, જુવાર, ખીચડી બનાવવા માટેની જુવાર અલગ આવતી હોય છે એ જુવાર લીધી છે, મગ, ચણાની દાળ, તુવેરની દાળ. તો આ બધી વસ્તુને આપણે એક વખત મિક્સ કરી લઈશું અને સરસ રીતે બે પાણીથી ધોઈ લઈશું. તો સાત ધાનનો ખીચડો ધનુર્માસમાં પણ બનાવવામાં આવે છે. ધનુર્માસમાં ઠાકોરજીને આ ખીચડો ધરાવવામાં આવતો હોય છે, એટલે આ ખીચડામાં આપણે લસણ ડુંગળીનો ઉપયોગ નહીં કરીએ. અને ઉત્તરાયણમાં પણ આ ખીચડો બનાવવામાં આવતો હોય છે. રસોઈયા મહારાજ અને મંદિરોમાં જે ખીચડો બનતો હોય છે એ બલ્કમાં બનતો હોય છે, વધારે ક્વોન્ટિટીમાં, એટલે એનો ટેસ્ટ જ એકદમ સરસ આવતો હોય છે. પણ આજે આપણે રસોઈયા મહારાજની રીતે બનાવવાનો પ્રયત્ન કરીશું. તો બધા ધાનને મેં સરસ રીતે ધોઈ લીધા છે. હવે આપણે તેને ડૂબોડૂબ પાણી રાખીને બાર કલાક માટે પલાળી રાખીશું, નહીં તો ઓવરનાઇટ માટે પલાળી રાખીશું. તો આપણે ઓવરનાઇટ માટે ધાનને પલાળી રાખ્યા હતા. હવે આપણે તેને ખોલીને જોઈ લઈશું. તો એકદમ સરસ રીતે ધાન પલળી ગયા છે. હવે આપણે તેમાંથી બધું પાણી કાઢી નાખીશું. હવે ખીચડાની અંદર એડ કરવાના શાકભાજીને જોઈ લઈશું. તો તુવેરના દાણા, બટાકા, ગાજર, લીલા ચણા, ટામેટાં, સિંગદાણા, આદુ મરચાંની પેસ્ટ, ખડા મસાલા, તજ, લવિંગ, મરી, કિશમિશ, કાજુ. બાકીની સામગ્રીને આપણે રેસીપી દરમિયાન જોઈશું. તો એક ઊંડા અને પહોળા તપેલામાં ઘી ગરમ કરવા મૂકીશું. ઘી ગરમ થાય એટલે રઈ, રઈ ફૂટે એટલે જીરું. ખીચડો હંમેશા ઘીમાં તૈયાર થતો હોય છે, એટલે આપણે ઘીનો ઉપયોગ કરીશું. ખડા મસાલા, મસાલામાં તજ, લવિંગ અને મરી, સિંગદાણા. સિંગદાણા સરસ ફૂટે, એકદમ સરસ એનો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે તેને સાતરીશું. મીઠા લીમડાના પાન, બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. કાજુ, કિશમિશ, આ બધું સરસ રીતે સાતરી લઈશું. આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. આદુ મરચાં મેં ચડિયાતા લીધા છે. આ ખીચડો થોડો ટેસ્ટી હોય તો સરસ લાગે છે. બધું સરસ રીતે સતરાઈ ગયું છે. હવે આપણે તેમાં બધા શાકભાજી ઉમેરીશું. તો સૌથી પ્રથમ આપણે તુવેરના દાણા, લીલા ચણાના દાણા, ઝીણા સુધારેલા ગાજર, ઝીણા સુધારેલા બટાકા, આ બધી વસ્તુને આપણે પાંચ મિનિટ માટે સાતરી લઈશું. આવું કરવાથી શાકભાજીનો બધો ટેસ્ટ એકબીજામાં સરસ રીતે બેસી જશે. હવે આપણે ધોઈને તૈયાર કરેલા ધાન ઉમેરીશું.
ધાન ઉમેરીને આપણે બધું પાંચ મિનિટ માટે સાતરી લઈશું. બસ, તો બધી સામગ્રી સરસ રીતે સતરાઈ ગઈ છે. હવે આપણે તેમાં મસાલા કરીશું. તો હળદર, લાલ મરચું અને આ સ્પેશિયલ ખીચડીનો મસાલો છે, રજવાડી ખીચડીનો મસાલો, એ ઉમેરીશું દોઢ ચમચી જેટલો. બસ, તો મસાલા કરીને આપણે બધું પાંચ મિનિટ માટે ફરીથી તેને સાંતરી લઈશું અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. બસ, જો આ બધું સરસ રીતે બધું મિક્સ થઈ ગયું છે અને બધું શેકાઈ ગયું છે. હવે આપણે તેમાં આપણે અંદર સામગ્રી એડ કરી છે તેનાથી દોઢ ગણું પાણી ઉમેરીશું. પાણી ઉમેરીને બધું મિક્સ કરી લઈશું. મિક્સ કરીને આપણે એક વખત ચેક કરી લેવાનું, ત્યાર પછી જ આપણે થોડું પાણી ઉમેરીશું. તો ટોટલ થઈને આપણે ખીચડાથી દોઢ ગણું પાણી ઉમેર્યું છે. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને ટામેટાં ઉમેરીશું. બધું સરસ રીતે હલાવી લઈશું. અને શરૂઆતમાં આપણે ગેસની ફાસ્ટ ફ્લેમ પર આપણે ખીચડાને ઢાંકીને ચડવા દઈશું. તો પાંચથી સાત મિનિટ માટે ફાસ્ટ ફ્લેમ પર આપણે ખીચડાને ચડવા દઈશું અને ખોલીને ચેક કરી લઈશું. તો ખીચડાનું ઉભરણ સરસ આવી ગયું છે. હવે આપણે તેને એક વખત હલાવી લઈશું. આવી રીતે આપણે છૂટા તપેલામાં ખીચડો બનાવીશું તો આપણા જે અંદરના શાકભાજી હોય છે તે એકદમ ઓવરકુક નથી થતા, એકદમ વધારે બફાઈ નથી જતા અને એકદમ સરસ છૂટા છૂટા રહે છે. અને અંદરનું ધાન પણ એકદમ સરસ રીતે આપણે ઓવરનાઇટ પલાળીને રાખ્યું છે એટલે એકદમ સરસ રીતે ઝડપથી ચડી જશે. તો આપણે ઢાંકીને ફરીથી તેને પાંચ મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર કૂક કરીશું. તો પાંચ મિનિટ પછી આપણે ફરીથી તેને ચેક કરી લેવાનું અને એકદમ સરસ રીતે હલાવીને ફરીથી આપણે ઢાંકીને ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે દસ મિનિટ માટે ચડવા દઈશું. વચ્ચે આપણે તેને ખોલીશું નહીં. દસ મિનિટ પછી આપણે ખોલીને જોઈશું. તો ફરીથી તેને મીડિયમ ફ્લેમ પર જ આપણે પંદર મિનિટ માટે ઢાંકીને કૂક કરીશું. પંદર મિનિટ પછી આપણે ખોલીને જોઈ લઈશું. તો આપણે ખીચડો એકદમ સરસ રીતે ચડી ગયો છે. આપણે જે પાણી ઉમેર્યું હતું એ બધું સરસ ઘટ્ટ થઈ ગયું છે અને આપણે જે ધાન ઉમેર્યું હતું એ પણ સરસ મજાનું ચડી ગયું છે. અને આપણે જે અંદર તુવેરના દાણા, સિંગદાણા બધું ઉમેર્યું હતું એ સરસ રીતે ચડી ગયું છે. ખીચડો આપણે આટલો જ ઢીલો રાખીશું, કેમ કે હજી આપણે તેને ઢાંકીને દસ મિનિટ માટે ગેસ બંધ કરીને તેને સીજવા દઈશું. ખીચડો જેમ સીજાશે તેમ ઘટ્ટ બનશે. ખીચડો સિજાઈ ગયા બાદ તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીનો ખીચડો તૈયાર થયો છે.
તો હવે આપણે તેને સર્વ કરી લઈશું. તો ખીચડાને કઢી અથવા છાશ સાથે ખાવામાં આવે છે. તો તમે જોઈ શકો છો, અંદર આપણે ઉમેરેલા એકદમ સરસ મજાના શાકભાજી દેખાઈ રહ્યા છે, દાણા એકદમ સરસ છૂટા છૂટા દેખાઈ રહ્યા છે અને ખીચડાની જે કન્સિસ્ટન્સી હોય એ પણ એકદમ પરફેક્ટ થઈ છે. તો ગરમ ગરમ ખીચડામાં આપણે ઘી ઉમેરીશું. તો છે ને એકદમ બનાવવામાં સહેલો. તમે પણ આ ઉત્તરાયણ પર સાત ધાનનો ખીચડો બનાવજો અને જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. બધાને હેપી ઉત્તરાયણ.